રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ઉઠી ગયા છીએ, મોટા બઠા ધોયા, શિરામણ ને એવું બધું તો આપણે બાકી જ છે. શિવાની બેને હારવાર ઉઠી ગયા હોય એટલે આપણે કાંઈ ઘરનું કામ ન થાય કે ન શિરામણ થાય, એટલે શિરામણ ને એવું બધું તૈયાર તો થઈ ગયું હતું, પણ શિરાવાનું બાકી હતું. અને વંશભાઈ અત્યારે આવતા રહ્યા છે અમારે શિવાનીને બોલાવા. અને શિવાની અત્યારે શું સાની માની થઈ ગઈ છે, ઉઠે એટલે ઘડીક તો ક્યાંય રહે જ નહીં. નહીં વંશ? રામ રામ ને સીતારામ.
નથી રહેતી ને અત્યારે રહેશે.
હા, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
શિવાની, તને પણ રામ રામ ને સીતારામ. એ જોવે છે ક્યાં અવાજ આવે છે એમ જોવે છે. આ બાજુ આવે છે તારા મમ્મીનો અવાજ.
એ તમારે આવું જોવે.
એ તાર સામું જોવે છે. અને એ હાચી વાત હો. તું ના બેઠો છે ને આ બાજુ બેસે એટલે બોલાવજે. અને હવે હું જાઉં શિરાવા હો. તો શિરાઈ લીધું, શિરાવીને કમ્પ્લીટ થઈ ગયો. આજ કેમ ટાઈટ છે કે નહીં? સ્વેટર પહેરવું પડશે કે નહીં પહેરવું પડે?
નહીં.
નહીં પહેરવું પડે. બસ ભાઈ, સ્વેટર નહીં પહેરવું આજ તો, એટલી બધી ઠંડી નહીં હોય. હાલો, આપણે દુપટ્ટો ને એવું જ બાંધવાનું છે, પણ આજ સ્વેટર નહીં પહેરવી. અને હવે હું જાઉં શિરાવા હો. શિરાવીને પછી આવું બધું કામ કરશું. કામ તો બધું ફળી બોરવાનું, વાસણ બધું કામ છે, પણ હવે પહેલાં શિરાવી લઈશું ને પછી બધું કામ કરશું. શિરામણમાં પહેલાં તો જો રોટલી છે, થોડી થોડી ગરમ છે, એટલી બધી નહીં. સા પાછો ગરમ હશે, સા તો પઠે હોય. અને શિરામણમાં હવે તો શિવાનીના પપ્પાને ને મારે બસ બેને જ બાકી છે. સા તો જો ગરમ જ છે, તો હાડા નીકળે છે. પાછો પઠે મૂકી દઈશું એટલે ગરમ જ રહે.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે પણ કાલની જેમ જ આપણે જાનમાં જવાનું છે. આજ તો જાનમાં જવાનું છે ભડલી. અને શિવાની દીકરો અત્યારમાં બહાર આવી આવ્યો. હે, મોટા બટા ધોયા છે કે નહીં? કે નગરી માખ્યું જ બમડે સમજો. અને અહીંયા શું કામકાજ હાલે?
બસ તમારે નાવા ધોવાની તૈયારી કરી છે, ગરમ પાણી મૂક્યા, કપડાં નવા કાઢી દીધા.
હા, મારી બાજુ તો હશે. એટલે કાલની જેમ આજે પાછું મોડું નહીં કરો ને, થોડુંક વહેલું તૈયાર કરો. આજ તો આપણે બહુ આઘું નથી જવાનું, કાલ તો બહુ જ આઘું જવાનું થયું હતું, 120 કિલોમીટર.
કાલ બા મોડું થઈ ગયું ને એટલે પછી ખારા થઈને વૈયા ગયા હતા.
તઈ
એટલું બધું મોડું કરાવી દીધું કે
તઈ કાં બા પછી કઈ હાવ આઘું જવાનું એટલે થોડુંક વહેલું તૈયાર ન થવું પડે.
કાની આવું પણ બહુ આખું છે ને.
તઈ આથી કેટલું થાય?
આ છોકરું જ જવાનું છે તમથા.
120 કિલોમીટર. તઈ આજ તો ઢોકળું જવાનું છે એટલે ફટાફટ હાલો, પાણી પાણી ભરી નાખો.
પાણી ભરવાળું એટલે હબ નાઈ લો.
અને હમણાંથી તો શિવાની દીકરાને ને એની મમ્મીને હમણે ભારે હરખાય છે. ક્યાંય જાનબાનમાં જવાનું નહીં, લગ્નમાં ક્યાંય જવાનું નહીં, લાડવા બાડવા ક્યાંય ખાવાના નહીં. કેમ કે અરે એવું છે, હજી અરે નો થાય કા તઈ
એ તારે હારે આવું છે, હારે આવું છે. સામું જોવે છે.
તારે ભારે ખોટમાં જતું હોય છે ને હમણાં ક્યાં લગ્નમાં.
તો એવા શરદીનું રોજ રોજ મળતી નથી, નકરે લગ્નમાં હારો વાર તૈયાર ન થઈ જવી નહીં શિવાની ભાઈ, આપણે લાડવાનો ખાવો હોય પેલા ક્યાં
તમારે લાડવાનો ખાવો હોય તું લાડવા ખાતો શિવાની નહીં નડે, બે ઠો ઠો કરો હાંજે. શિવાની ને તો સવારે નથી વાંધો આવતો, પણ હાંજે ક્યારેક ક્યારેક ઉજરા ખાય,
ક્યારેક એમ ઓલું થઈ જાય, પણ એ મને હતી ને એટલે એમ, નકર એને બીજું કઈ ટિકિટ તો ખાવાનું બંધ કરી દીધું હવે જો.
હા, તો હાલો તો આપણે મસ્ત એકદમ ફટાફટ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ જાય.
ગાડીનો ને કપડાનો ને બધો કલર મેચિંગ થાય છે તો
એમ રેડી કેવા ખબર તમને
સારા લાગે છે. બીજી વાર પહેરે, ત્રીજી વાર એમ કાંક પહેરી લીધા,
બીજી ત્રીજી જેટલી વાર પીડાય એટલી વાર લાગે.
એવું ન સંભાળવાનું હોય ગયો તો નવા કપડા જવાના હોય.
નવા કહેવાય કેમ ગાડીને બધું પડી ગયું,
મેચિંગ થઈ જાય. ગાડી ધોઈ નાખી હોત તો અસલ લાગે.
ગાડીને બહુ ધોવાય નહીં, કાટ લાગે.
ગાડી ધોવા ન જાય, આમ જો ને કેવી થઈ ગઈ છે, મેલી મેલી થઈ ગઈ છે.
એ તો ધૂળ આપણે ને બે દીમાં રેડે ધૂળ ધૂળ થઈ જાય. હમણાં હવે તો ઉનાળો આવશે ને એટલે નકરા વીંટોળિયા ને ધૂળ ને એવું બધું ઉઠશે.
એટલે હજી ધોઈને પોગો કાં તો પાછી ધૂળ વાળી થઈ જાય કે.
આ પાછી એની આવું છે
હા, પછી લાડવા ખૂટી જશે. જાવ ને, મારો ભાણો વાટે હશે.
તમારો તારો ભાણો થાય હો.
હા, ઈ
હા, સુપર થી મારા માસી છે એની સોડે અહીંયા ખંભાળા થાય રહેશે, એનો દેર થાય.
એનો દેર છે, પણ આપણે બે બાજુથી હગું છે ને આ બાજુથી.
હા, આપણે બે બાજુથી તારે એ ભાણો થાય,
હા, મારે માછે ભાઈ નો છોકરો છે, મારો ભાણો ભણવા જાય છે આજ. એટલે
તાર માસી ભાઈ નો છે તો તારે આવું નથી.
આવવાનું તમે એક જઈ આવો છો એટલે હાલી જશે. મારે આવવાનું તો હોય પણ આ મજા નથી એટલે નહીં, નકર તો હું તમારે પેલા તૈયાર થઈ ગઈ હોય.
બધા વાહ એક ઠો ઠો કરે છે ને ક્યાં હવે પવન લઈ જાય. કાલ ને આ બે દી થોડોક વધારે પવન છે, કાલ તો એમ થાય કે આમ હા ઉનાળો કેમ આવી ગયો એમ વિટોળિયા ને એવું બધું પવન ને બહુ વધારો થઈ ગયો.
હા, વીટોળિયા સડે છે. અને હું આવું તો પછી શિવાનીને લેવી પડે. હા, એટલે નથી આવું. એટલે તમે જાઓ, મારા ભાણાને આજ પરણાઈ આવો.
હાલો તો આપણે ભડલી મૂકી ગયા છે ને આપણે ગાડીઓ તો આ મૂકી દીધી છે ને આ બાજુ તો બધું વાગવા મળ્યું, પણ આપણે ના શૂટ કરાય નહીં કેમ કે કોપી કલર આવી જાય. જમવાનું મસ્ત તૈયાર છે અને હવે જમવા બેસી ગયા છે ને વરાજો જો માંડવે ને આપણે આયા સીધા જમવા. અરે લાલભાઈ કાક માપે હો, માપે માપે. મને ઓળખશો? શું નામ છે મારું? અમિતભાઈ. એટલે હા, ઘોડીને જો હેઠી લીટી ચડાવી દીધી છે અને હવે જવું છે આપણે ઘરે. કા આપણે ઘણા યુટ્યુબ ફ્રેન્ડ મળી ગયા હતા અને હવે જમી ફારવી પછી હવે ઘરે જઈને.
ગાડી હવે અહીં ક્યાંક પડી છે, આપણે મૂકી હતી ક્યાં ન બધા મૂકી ક્યાં દીધી છે, એ દેખાતી જ નથી. અને તડકાની હવે તપી ગઈ છે. એક બે દી તો થોડોક પવનનો પણ વધારો થઈ ગયો છે. ગાડી એમનું રેડી છે. હા ભાઈ, પણ કેમ છે? આનંદમાં તો વાંધો નહીં. હાલો ગાડી એમ. રામ રામ ને સીતારામ. કયું ગામ તમારું? અંબાળા જ છે. તો તો જોતા જોવો ને. હાલો તો હવે ધીમે ધીમે હાલશું હવે. હાલો તો એવું તો લાડવાની એવું ખાઈને હવે સીધા ઘરે આવતા રહ્યા છીએ. વશમાં કે આપણે ખોટી નતા થયા. અને અહીંયા શિવાની દીકરો અને શિવાની મમ્મી ને બાન મારા બાન હું બધા કરે છે.
શિવાના રમાડે.
શિવાની નામ જો પાવડર થી રમાડે.
જો આ જો પાવડર લગાવવાનું હાલે છે એને.
ઓહો હો, પાવડર લગાવવાનું હાલે છે.
હજુ એટલે છીટકું પરેશ મને ગાલે.
હે એટલે હા પકડવા જોઈએ.
હા, પકડવા જેવી કાક ને કાક વાહમ પાવડર
પાવડર થી તો આખી નવરાઈ દે કાબા.
હમણાં બધું વ્યો જાય પણ.
હા.
અમારે અંકિતાબેન નિશાળેથી આવતા રહ્યા છે અને માંડવામાં ચડાવી દીધા છે કામે. નહીં બા, આજ તો કેમ કે વિટોળા જેવા ચડતા હતા ઉનાળામાં, કેમ ફાગણ મહિનો હોય ને વિટોળિયા ચડતા હોય એવા વિટોળિયા ચડવા મળ્યા હતા ને, તો આપણે સિમેન્ટના ઓલા બનાવ્યા હતા એ બધા ઓલા થઈને આમ તૂટી તૂટીને બહુ જ ઉડીને આવતા નહીં બા, હળી ગયા સિમેન્ટના પણ કાંઈ ટકે નહીં ને. સિમેન્ટની ઠેલીઓના જે અમે બનાવ્યા હતા એ બધા જો હળીને પછી એનું એમનો પવન આવે ને તો ઉડ્યા જ કરે. જો આવું બધું હતું ને બધું આમ નોખું નોખું થઈ ગયું હતું, એટલે એ બધું લઈ લીધું. અને અંકિતાબેન હજી કાંઈ ખરખું કરે છે માથે. સલાખો સારો છે ઈવડો, એ બાંધો છો ફરી વાર બપોર વસાળે કે ઈ એવો જ છે, ઈ એવો જ છે બા. ઈ આમ જો તેને આમ કરતા ઈ તૂટી ગયો હતો, પણ તપી તપીને તો તૂટી જ જાય ને. હવે કાંઈક નવું ખડ માથે પાછું નાખવું પડશે એવું લાગે છે. અને હવે તો ઉનાળો જ આવવાનો છે ને વિટોળિયા સડવાના જ છે, પવન આવવાનો જ છે. પછી ઓસરીમાં તો જમવાની બેહવું હોય ને તો બેહાય ને, એટલો તડકો પછી આવતો હોય. અને આજ તો બધે હજી હમણાં ભાઈ આ બધું વાળ્યું હતું ને તાર પાછું એટલું ઓલું અત્યારે તાર ખેરું એટલે એવું બધું થઈ ગયું. હવે ખારો પવન આવશે ને એટલે બધું જેટલું હોય ને એટલું ખરી જશે. તમ તારે હવે નીચે વી આવો. એટલે શિવાની બેન હુઈ ગયા છે અમારે. શિવાની બેન અત્યારે માન માન હુતા છે. ઘડીક વાર કજ્જો કર્યો, કેમ કે કેરના હુતા ન હોય ને પછી હુવા હાટું થઈને રોવે. હિસકાવું તોય નો રે, તોય એમ થાય કે હિસકાવું ચાલુ રાખવું, બોલાતી જાવ તોય રોવાનું શરૂ જ રાખે. પછી શેટી માથે વાળી પાછી લીધી, એમ કરતા કરતા માન માન હું રહી છે એટલે અત્યારે હુઈ ગઈ છે. એટલે હવે વાળું પાણીનું ને એવું કાંક આપણે રસોઈ બનાવશું, કેમ કે શિવાની બેન હુઈ ગયા છે તો હવે વાળું પાણીને એવું બધું બનાવશું. અને આજનો દિવસ કાંક હવે આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. હવે મારશે ઠેકડો નથી. હા, હું ઠેકડો માર્યો છો વાજુ પણ હતા તે જોવાય. મેં કેવી ઠેકડો મારશે કે થાસકલા ઠેકડો મારી જા.